બદામ કે મગફળી શિયાળામાં શું ખાવાથી ફાયદો થાય? શિયાળામાં ડ્રાય ફ્રૂટ્સ ખાવાના ઘણા ફાયદા થઈ શકે છે. એટલા માટે ડ્રાય ફ્રૂટ્સને સુપરફૂડ પણ કહેવામાં આવે છે. બદામ અને મગફળીનો રંગ છાલ ઉતાર્યા પછી સરખો દેખાય છે. ઘણા લોકો માટે તે નક્કી કરવું મુશ્કેલ છે કે કયું પ્રોટીન સૌથી વધુ ફાયદાકારક અને સમૃદ્ધ છે. જો આપણે મગફળી અને બદામ વચ્ચેના તફાવત વિશે વાત કરીએ તો તે તમારા સ્વાસ્થ્ય પર નિર્ભર કરે છે. આ બંને ઘણા પોષક તત્વોથી ભરપૂર છે, જેને તમે દરરોજ તમારા આહારમાં સામેલ કરી શકો છો. ચાલો જાણીએ કે બેમાંથી કયું વધુ ફાયદાકારક અને પ્રોટીનથી ભરપૂર છે. મગફળીના ફાયદા. 1. મગફળીમાં પુષ્કળ પ્રમાણમાં ફાઇબર હોય છે, જે તમારા પાચન તંત્રને સ્વસ્થ રાખવામાં મદદ કરે છે. 2. તે પ્રોટીનનો સારો સ્ત્રોત માનવામાં આવે છે. ઘણા લોકો તેમના વર્કઆઉટ પછી પણ તેને ખાય છે. 3. આ ઉપરાંત તેમાં એન્ટીઓક્સિડન્ટ, વિટામિન ઈ, સેલેનિયમ અને રેસ્વેરાટ્રોલ ભરપૂર માત્રામાં જોવા મળે છે, જે તમારી રોગપ્રતિકારક શક્તિને મજબૂત કરવામાં મદદ કરે છે. 4. તમે તમારા હૃદયને સ્વસ્થ રાખવા માટે મગફળીનું સેવન કરી શકો છો. તેમાં હાજર મોનોઅનસેચ્યુરેટેડ ફેટ અને પોટેશિયમ સ્વસ્થ હૃદય માટે જરૂરી પોષક તત્વો છે. બદામના ફાયદા. 1. બદામ મગજને સ્વસ્થ રાખવામાં મદદ કરે છે. તેમાં વિટામિન ઈ અને વિટામિન ભરપૂર માત્રામાં જોવા મળે છે, જે મગજના ટિશ્યુને સ્વસ્થ રાખવામાં મદદ કરે છે. 2. બદામમાં વિટામિન અને મિનરલ્સ, મેગ્નેશિયમ, કેલ્શિયમ, પોટેશિયમ અને ફોસ્ફરસ જેવા પોષક તત્વો પુષ્કળ પ્રમાણમાં જોવા મળે છે. આ તમને ઘણી બીમારીઓથી દૂર રાખવામાં મદદ કરી શકે છે. 3. બદામમાં મોનોઅનસેચ્યુરેટેડ ફેટ, પ્રોટીન અને ફાઇબર હોય છે, જે હૃદયને સ્વસ્થ રાખવામાં મદદ કરે છે અને તમને દિવસભર એનર્જીથી ભરપૂર રાખે છે. બંને વચ્ચેનો તફાવત જાણો. મગફળીમાં બદામ કરતાં વધુ પ્રોટીન હોય છે, જ્યારે બદામમાં વિટામિન ઈ અને મોનોઅનસેચ્યુરેટેડ ચરબી વધુ હોય છે. બદામની સરખામણીમાં મગફળીની એલર્જી તમારી સમસ્યાઓ વધારી શકે છે. તેથી તે તમારા શરીરની જરૂરિયાતો પર નિર્ભર કરે છે કે બદામ કે મગફળી તમારા માટે આરોગ્યપ્રદ રહેશે. જો તમને પહેલાથી જ સ્વાસ્થ્ય સંબંધિત કોઈપણ પ્રકારની સમસ્યા છે, તો ડોક્ટરની સલાહ લીધા પછી જ તેનું સેવન કરો.
તમને આ વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને બાજુમાં આપેલા બેલ આઇકન પ્રેસ કરીને ઓલ પર પ્રેસ કરજો, જેથી તમને વિડિયોની નોટિફિકેશન સૌથી પહેલા મળતી રહે. અને વિડિયો છેલ્લે સુધી જોવા બદલ આપ સૌનો આભાર.